ગલગુ ફળિયા જમકુબેન, અમારા જમકુબેન ગોહાડા જે ખેતરમાં ઘાસચારો વાળવા જવા હોવાથી રિટર્ન ઘરે જ્યારે આવતા હતા ત્યારે વીજ જે તાર ખરીને નીચે હોવાથી એમનો કરંટ લાગવાથી મૃત્યુ પામેલ છે. તો એમણે જે બી અમારે 12 મહિનામાં જે અરજી કરી હતી એનો કોઈ નિકાલ નહીં આવ્યો અને ઘણી વખત અમે એમને પાછા બી કહેવા મૌખિકમાં કહેવાથી તો બી એમનો નિકાલ નહીં આવ્યો. તો હવે પછી આવા બનાવ ના બને ને વહેલી તકે અમારા જે અરજી કરી એનો નિકાલ થાય એવું મારું માનવું છે.
ગામ ગુનાટાની અંદર ગલગુ ફળિયામાં શંકુબેન ગોયડાબેનના ઘરવાળીના આજે મૃત્યુ થયું છે. શું કારણ થયું કે હવે સાર લેવા ગયેલી, સાર લઈને આવતેલી માથે ભારો ને માથે ભારો અડી ગયો વાયરથી, વાયરથી અડી ગયો એટલે સીધો શોટ લાગી ગયો, એટલે વચ્ચે વાયર આવી ગયો, એનું મૃત્યુ પામ્યું ને આખી હલગી ગઈ છે ઠેઠ લગીની. એટલે અમે ઘણી વાર હેલ્ફરિયાને બધાને વરદાત કરજે પણ કોઈ માણસ અમે રાત વાયર ખેંચવા તૈયાર નહીં હોય. એટલે આજે મૃત્યુ પામી કે ને જીવ લઈ લીધો છે એમ. અમારી માંગ એટલી છે કે હવે એ લોકો ભલે મૃત્યુ પામી જાય, કોઈક સરકાર વર્તન આપે ને કાલ ઉઠી કે બનાવ ભણે નહીં ને વાયર ખેંચી રાખે ને ધ્યાન રાખે એવું અમારા માંગ છે. નંદુભાઈ રાઠવા.